તો સૌથી પહેલાં વૈદરાજ, હું એ સમજવા માગું છું કે માવો, ફાકી, દારૂ, ડ્રગ્સ એ બધું તો આપણે વ્યસન સમજીએ જ છીએ, પરંતુ તમે કથામાં અને અહીંયા પણ જે પ્રવચન છે એની અંદર પણ ઉલ્લેખ કરો છો અને લોકોને છોડવાનું કહો છો ચા, અને લોકો તો એને વ્યસન ગણતા જ નથી, માનતા જ નથી. તો ચા પણ વ્યસન છે?
તમે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો. ઘણીવાર જે વસ્તુ સાથે આપણી આસક્તિ થઈ જાય ને એ વસ્તુ ખોટી હોય તો આપણને સાચી લાગે. એક માણસની હ્યુમન સાયકોલોજી છે.
બરાબર,
એટલે એકવાર ચા તમને પ્રેમ થઈ જાય ને ચા વગર ન ચાલે, તમે ગમે ત્યાંથી બહાના કોટીને ચા ફાયદાકારક છે એવું તમે ગોતવાના છો. પણ જ્યારે સત્ય ખબર પડે ત્યારે તમે એમાંથી બહાર. એટલે આપણે પહેલાં તો ઓપન માઇન્ડેડ રહેવું છે દરેક વ્યક્તિ માટે કે આ શું અનુકૂળ છે ને શું નથી. હવે જેમ જેમ મેં દર્દીની ટ્રીટમેન્ટ કરતો ગયો એમ ટ્રીટમેન્ટમાં ખબર પડી કે અમુક દર્દીને પરિણામ નહોતા આવતા. તો પરિણામ નહોતા આવતા તો એનું કારણ મને એમાં ક્યાંક ને ક્યાંક તો ચા મળ્યું. તો મેં વિચાર કર્યો કે સારું પરિણામ નથી આવતું દર્દીનું કારણ શું, ચા કઈ રીતે કારણ હોઈ શકે? પછી મેં એનો અભ્યાસ કરવાનો ચાલુ કર્યો. તો આમાંથી જે લોકો વિડીયો સાંભળતા હશે એ લોકોના મનમાં પ્રશ્ન છે કે ભાઈ ચા તો વ્યસન કઈ રીતે અને ચા નુકસાન કઈ રીતે?
બિલકુલ.
તો એના અભ્યાસ કરતા ખબર પડી કે ભારતમાં ચા પીવાની પરંપરા નહોતી, એટલા માટે Bharat ઉષ્ણકટિબંધ પ્રદેશ છે અને યુરોપ છે શીતકટિબંધ પ્રદેશ છે. ચીન અને જાપાનમાં મુખ્ય ચાની ટ્રેન્ડ પહેલાં ચાલુ થયો અને એ લોકો ગરમ પાણીમાં ચા પીવે છે. હજી હાલમાં તે એમ જ પીવાતો હતો ઠંડા પ્રદેશમાં ખાસ કરીને વિશેષ. અંગ્રેજો ત્યાંથી શીખ્યા અને ધીમે ધીમે ચા પીવાની ચાલુ કરી. અને હજી તમે જુઓ તો ફોરેનમાં ગરમ પાણીમાં ચા પીવાની પરંપરા છે. એટલે ચામાં ત્રણ પ્રકારના મુખ્ય એના એ નશાકારક પદાર્થ હોય, કેફીન, ટેનિક અને ફલ્વિક એસિડ. હવે કોઈ પણ એસિડિક વસ્તુ એ તમે એને દૂધ સાથે મિક્સ કરો એટલે વિરુદ્ધ આહાર થાય. ઉદાહરણ તરીકે દૂધની સાથે ડુંગળી, લસણ, અથાણા, મૂળા, તિખારી, છાશ કે ફ્રૂટ કે લીંબુ, એ વિરુદ્ધ આહાર થાય. અને આયુર્વેદ પ્રમાણે વિરુદ્ધ આહારો વિષોપમમ, વિરુદ્ધ આહાર ઝેર સમાન છે. હવે શરીર મનની શક્તિ આપનાર કોઈ તત્વ છે, ઓજ તત્વ છે, જે ઇમ્યુનિટી માટે, શરીર અને મનની શક્તિ માટે જવાબદાર છે. તો આયુર્વેદ શાસ્ત્ર પ્રમાણે ઓજ અને વિષ આ બેના ગુણધર્મ વિપરીત કીધા છે. એટલે તમારે કોઈ પણ દર્દીની ચિકિત્સા કરવી હોય તો તમારે એનું ઓજ વધારવું જરૂરી છે, એટલે વિષ બંધ કરવા પડે પહેલાં, અથવા વિષ હોય બહાર કાઢવું પડે. આ ટ્રીટમેન્ટનો પહેલો પ્રોટોકોલ છે. બીજું કે કોઈ પણ માણસ શરીર અને મનથી બીમાર તો પડે કે એનો ઓજ ઘટે તો ઓજ ઘટે એટલે એની નિશાની શું છે? દુર્બલો બિભેતી દૂરછાયા. એટલે માણસને એનું મન કંટ્રોલ ન રહે. એટલે જે લોકોના ચાના વ્યસની હોય ને તમે ચા મુકાવજો એનું માથું ફાટવા મળે, ગુસ્સો આવવા મળે, ગમે એનો અર્થ કે દુર્બલ થઈ ગયો, એનો અર્થ કે ગુલામ થઈ ગયો.
બિલકુલ.
એટલે આ પહેલું પ્રૂફ છે.
બિલકુલ.
બીજું, કેફીન ટેનિક તમે દૂધ સાથે મિક્સ કરો એટલે વિરુદ્ધ આહાર થાય.
હમ.
હવે અંગ્રેજો ગરમ પાણી પીવે છે અને ભારતમાં દૂધ સાથે ચાલુ થઈ કે અંગ્રેજો ચાલુ કરે કે આપણે કરી, એ કંઈ એનો ઇતિહાસ મળતો નથી, પણ ચાલુ તો થઈ છે.
હવે એમાં પાછા આપણે ચાને ઉકાળવા માટે ખાંડ નાખીએ છીએ. દૂધ અને દેશી સાકર વિરુદ્ધ આહાર નથી, પણ દૂધ અને ખાંડ વિરુદ્ધ આહાર એટલા માટે થાય કે એમાં સલ્ફ્યુરિક એસિડની પ્રોસેસ થાય, ખાંડ એસિડિક છે, તો દૂધ સાથે કોઈ પણ એસિડિક વસ્તુ અનુકૂળ ન આવે. ધારો કે ફ્રૂટમાં સાઇટ્રિક એસિડ હોય તો એ ન લઈ શકાય, એટલે વિરુદ્ધ આહાર થાય ફ્રૂટ. તો એક તો દૂધમાં કેફીન, ટેનિક અને ફલ્વિક એસિડ થયું, બીજું ખાંડ ગઈ, એટલે પહેલો તો આ ત્રણ એનું પ્રૂફ થયું. ત્રીજી વસ્તુ કે જે જે લોકો ચા પીતા હતા એ લોકોને જેવી ચા બંધ થાય છે એટલે એને એસિડિટી, ગેસ, કબજિયાત, માથાનો દુખાવો મુક્ત થાય. કેટલા બધા લોકો આપણી કથા સાંભળીને, વિડીયો સાંભળીને, આ વિડીયો સાંભળીને બંધ કરશે, એટલે અનુભવ જ કરશે કે સાહેબ મારા માથાનો દુખાવો મટી ગયો. હું તમને એક મારું પ્રેક્ટિકલ જીવનનું ઉદાહરણ આપું. ગોંડલ તાલુકાનું દેરડી કુંભાજી ગામ, ત્યાં આપણી કથા થઈ, કથા પૂરી થઈ. એક આપણી પાસે આવનારી વિદ્યાર્થીને આખું એનું મહેનત કરીને ત્યાં સરદાર પટેલ યુવા ગ્રુપે કથાનું આયોજન કર્યું. કથા પૂરી થઈ એટલે મને બે ચાર યુવાનો કીધું કે સાહેબ આપણા ઘરે ત્યાં ભોજન હતું, ત્યાં જમવાનું હતું. ત્યાંથી એક ભાઈ આવ્યા કે આ ભાઈ છે હિંમતભાઈ પોકિયા છે અને ખુશ્બુ આઈસ્ક્રીમ ના એમડી છે, ચલાવે છે. પછી આપણી આઈસ્ક્રીમની ફેક્ટરી જોવા જઈ, મારો તો આ વિષય હતો, લોકો કઈ રીતે બને, શું બને, ક્યાં ક્યાં નાખી, બધું જોવા તો જાઓ, કારણ કે હેલ્થ આપણો વિષય છે. ત્યારે હિંમતભાઈ મને એની કહાની કીધી કે સાહેબ એ કે મને 8-10 વર્ષ મને થી એસિડિટી, ગેસ, કબજિયાત હતી, મેં બહુ રિપોર્ટ કર્યા, બહુ દવા કરી, મને રાહત જ નથી થતી. અમારા ગામના દર્દી આવેલા ને એને તમારો કથાનો વિડીયો મને લિંક મોકલીને મેં એ કથા સાંભળી અને એ ચા વિશે મેં સાંભળી ગયો અને મેં ચા ત્યારથી મૂકી દીધી. સાહેબ એક પણ દવા કર્યા વગર મને 8 વર્ષથી એસિડિટી, ગેસ, કબજિયાત હતી, કેટલાય રિપોર્ટ કર્યા નહોતું મટતું, ચા મૂકવાથી મને મટી ગયો. આ પહેલો એક્સપિરિયન્સ પ્રેક્ટિકલી. અત્યારે ભાવનગર જિલ્લાના શાસનાધિકારી સાહેબ, ક્લાસ 2 ઓફિસર મુંજાલ સાહેબ અત્યારે નોકરી ચાલુ છે. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે મહેશભાઈ મોરીન, પ્રવીણભાઈ બધાએ આપણી કથા કરી હતી ભાવનગરમાં. એટલે ભાવનગરની કથામાં મેં ચા વિશે સમજાણું. મુંજાલ સાહેબ ત્યાં સાંભળવા માટે આવ્યા હતા. પછી તો હું ભૂલી ગયો, મને કાંઈ ખબર નહીં. 3-4 મહિના પછી યશવંતરાય નાટ્યગૃહમાં કાર્યક્રમમાં હું પ્રવચન આપવા માટે જતો ત્યારે બહાર મને મુંજાલ સાહેબ મળ્યા. મુંજાલ સાહેબના શબ્દો કે સરવૈયા સાહેબ તમારો ખૂબ આભાર કે તમે મારું જીવન બચાવી લીધું. એટલે મેં કીધું કે મેં તમારું જીવન કઈ રીતે બચાવ્યું? તો કે સાહેબ હું મારો ઇતિહાસ કહું, મને 20-25 વર્ષથી માથાના દુખાવાની તકલીફ, એસિડિટી, ગેસ થાય, પિત્ત થાય, માથું ચડે, ઇન્જેક્શન લેવું પડે, ટેબ્લેટ લેવી પડે, ઘણીવાર તો આત્મહત્યાના વિચારો આવે એવી, અને ટીકડા કેટલા ટાઈમ ખાવા. તમારી કથા સાંભળી ચા બંધ કરી દીધી, ગાયના ઘીના નશ્ય કર્યું અને ચાવી ચાવીને જમવાનું ચાલુ કર્યું. ધીમે ધીમે મને રાહત થઈ ગઈ. 2 થી 3 મહિનામાં મને કમ્પ્લીટ રાહત થઈ ગઈ. આજે 3-4 મહિનાથી એક પણ વાર ટેબ્લેટ લીધી નથી, માથાનો દુખાવો નથી. અઠવાડિયામાં 2 થી 3 વાર ટેબ્લેટ લેનાર વ્યક્તિએ ચાવીને જમ્યા, ચા બંધ કરી દીધી, સારું થઈ ગયું. શું થયું? આયુર્વેદમાં કીધેલું છે રોગાહ સર્વેપી મંદેગ્નોહ, દરેક રોગનું મૂળ અગ્નિ માંદ્ય છે. બીજું ઓજ ઘટે એટલે બીમારી થાય, તો ચાથી એસિડિટી થાય, ગેસ થાય, કબજિયાત થાય, પાચન શક્તિ બગડે એટલે વાયુ, પિત્ત, કફ પ્રકોપ થાય. આયુર્વેદમાં ઉદાવર્ત થાય ને ઉદાવર્ત થાય એટલે હૃદય, બસ્તી ને શીર 3 મર્મમાં બગડે એટલે ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ બધું જ થાય.
આ બીજું. ત્રીજી વસ્તુ, દર્દીને જ્યારે અમે દવા આપીએ અને દર્દી ઘૂંટડો ઘૂંટડો ઘણીવાર ચા પી લે તો એને તરત જ સાઈડ અસર દેખાય ને એના લક્ષણો અમને તરત ખબર પડે, રિઝલ્ટ ન આવે. તો શરીરની શુદ્ધિકરણ માટે, શરીરને સ્વસ્થ રાખવા માટે આપણા દેશનો ઉષ્ણકટિબંધ છે, યુરોપ ગરમ પ્રદેશ છે, ગરમ પાણીમાં કદાચ વિદેશમાં ચા એ લોકો પીવે તો કદાચ બરોબર છે, નો નશાકારક પીણા લેવાય જ નહીં. અને આપણે ધીરે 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 આ પરંપરા ચાલુ થઈ. પહેલાં આપણા દેશમાં સવારે નયણા કોઠે હરડે લેતા, એની પહેલાં બ્રાહ્મ રસાયણ અથવા ત્રિફળા અથવા ચ્યવનપ્રાશ એવા રસાયણ લેવાતા. એટલે આખી રાતનું પેટ ખાલી હોય ને તમે નયણા કોઠે જે વસ્તુ લ્યો તમારી રગે રગમાં ચડી જાય. એટલે નયણા હરડે ખાય, દૂધે વાળું જે કરે એના ઘરે વેદ ન જાય. એ પરંપરા નીચે ગઈ એટલે પછી શિરામણ આવ્યું, બાજરાનો રોટલો અને દહીં ને શિરામણને લઈને પછી વિયા જાય. પછી ધીમે ધીમે ચાની પરંપરા આવી અને આખી રાતનું પેટ ખાલી હોય ને એસિડિક ચા લઈ લઈએ એટલે એસિડિટી વધવાની. એટલે અત્યારે મેડિકલ સાયન્સ કે બધાના બ્લડ એસિડિક થઈ ગયા અને એના કારણે જ આ બીમારી વધી છે. હવે આખી રાતનું પેટ ખાલી હોય, નૈણા કોઠે તમે ચા અને ફરસાણ નાસ્તો લો એટલે એસિડ વધવાનું છે. એટલે તમે જુઓ મોટા ભાગના એસિડિટી, ગેસ, કબજિયાત છે, એનું કારણ આ છે. પછી શું થયું કે ધીરે ધીરે આશ્રમમાં પ્રસાદીમાં ચા ચાલુ થઈ, બરોબર. અતિથિના સત્કારમાં ચા, હકીકતમાં અતિથિ દેવો કહેવાય, એના સત્કારમાં ઝેર ન અપાય. અને ગામડામાં તો ત્યાં સુધી ઘણીવાર આગ્રહ કરે અને સિટીમાં ઘણીવાર ગામડે થાય કરે, અતિથિને તમે લીંબુ પાણી આપો, લીંબુ શરબત આપો, ગાયનું દૂધ આપો, રોટલા આપો, છેલ્લી બાકી કંઈક તમે મેથીની કોફી આપો. પણ આ તો પકડી પકડીને આપણે ઝેર પીવડાવે, મારા હામ, અરે મારા છોકરાના હામ, અરે મારા ગળાના હામ, મારા ઘરે પીધા વગર ચા પીધા વગર જવાય નહીં, એટલે તમે મારા ઘરે મરી જાઓ, પહેલાં ઝેર પી લો પછી જાઓ. એટલે મારીને પછી મોકલવાના. એમાંય જમાઈ આવ્યો તો હાવ મારી નાખવાના, જમાઈ રાજા મારા ઘરે ચા, જમાઈ રાજા મારા ઘરે, સમાજને ટાળી દે. પ્રસાદીમાં એક પણ ઋષિમુનિઓને વ્યસન નહોતું, તો આશ્રમમાં પ્રસાદના રૂપમાં ચા ન હોવું જોઈએ. એટલે તમારો જે પ્રશ્ન હતો ચા વ્યસન કે એના વિશે હજી હું 3 કલાક બોલી શકું એક ધારું, મારા પ્રેક્ટિકલ ક્લિનિકલ એક્સપિરિયન્સ આયુર્વેદ શાસ્ત્રનું અને અત્યારના પરિણામ. પણ આપ સૌને મારો આગ્રહ છે કે આ વિડીયો આપના માટે છે અને આપ આજ ઓપન માઇન્ડથી સ્વીકારી અને કમસે કમ આજે નક્કી કરી નાખો કે આ ચા મારે નથી પીવી. આમાંથી 90%ના ચા બંધ કરશે એટલે કાંઈ પ્રશ્ન નહીં આવે. 5% લોકો એવા છે, સાહેબ અમે ચા ન પીએ એટલે મને માથું દુખે, અને સાહેબ ચા ન પીએ એટલે મારું મૂડ ન ચડે, અને અમુક એવા બંધાણી હોય કે સાહેબ ચા ન પીએ એટલે મારી આંખે ન ઉઘડે. આવા લોકો માટે 2 થી 3 દી અઠવાડિયું તમે કાવો કરીને પીવો, દૂધ અને ખાંડ ભેગું ન કરો એટલે કેફીન ટેનિક મળી જાય એટલે માથું નહીં દુખે. છતાં ગાયના ઘીના નાકમાં નસ્ય કરો, ઊંડા શ્વાસ લ્યો, પથ્યાદી ક્વાથ ઘી સાકર સાથે લ્યો એટલે માથું ઓછું દુખશે અને તમે એમાંથી બહાર આવી શકો છો. હવે તો પ્રશ્ન આવશે કે સાહેબ અમે વ્યવહારિક જીવન જીવીએ છીએ, અમે ઓફિસ ચલાવીએ છીએ, અમારા કસ્ટમર આવે, સાહેબ અમે આશ્રમ ચલાવીએ છીએ, અમારા બધા સેવકો આવે, સાહેબ મહેમાન આવે, તો અમારે શું કરવું? તો તમે લીંબુ પાણી, લીંબુ શરબત, નાળિયેર પાણી પાવ, રોટલા, તો એ ન કરી શકો તો એનો શ્રેષ્ઠ ઓપ્શન છે મેથીની કોફી.
સર્વેશ્વર ગોધામ કોબડીમાં આપણી કથા થઈ અને જયદેવ શરણ બાપુને આ વાત મેં કરી કથામાં. બાપુએ બીજા જ દિવસથી આશ્રમમાં ચા બનાવવાનું બંધ કર્યું. અત્યારે સર્વેશ્વર ધામ કોબડીમાં મેથીની કોફી બને. ગોધામ કોટિયા લહેરગીરી બાપુને અમે વાત કરી, લહેરગીરી બાપુએ તરત આચરણમાં મૂક્યું અને ત્યાં પણ મેથીની કોફી બને. પૂજ્ય બાપુ મોરારી બાપુને પણ આ વાત ખૂબ ગમી, એ પણ મેથીની કોફીનો ખૂબ પ્રોત્સાહન કરે. માયાભાઈ આહિર, રાજભા ગઢવી, ઘણા બધા લોકો. તો પહેલાં તો જો આપ જાહેર જીવન જીવતા હોય તો મારી એક આપને હાથ જોડીને પ્રાર્થના છે કે આ ચા રૂપી વ્યસનને પ્રોત્સાહન ન આપો, જાહેરમાં ચા પીવી જેવું ન બોલો. એક બીજી વસ્તુ, તમારા આંગણે કોઈ આવે તો તમે મેથીની કોફી, પહેલું તો પ્રશ્ન આવે મેથી કડવી તો કોફી એની કેવી તક ટેસ્ટી બને. બનાવવાની રીત બહુ સરળ છે. એક કપ કોફી તૈયાર કરવા માટે 8થી 10 દાણા મેથીના લઈ લેવાના, એને શેકી નાખવાનું, 1 કપ દૂધ નાખવાનું, 1 ચમચી સાકર નાખવાનું, 2 ઉફાળ આવે એટલે 2 મિનિટમાં ટેસ્ટી કોફી થાય. પહેલું તો ચા કરતાં સ્પીડમાં બને. બીજું ચા નડે, મેથીની કોફી નડે નહીં. મેથી ગરમ પણ દૂધ અને સાકર આવી જાય એટલે ગરમ ન પડે. ચા એસિડિટી ગેસ કરે, આ ન કરે. ચા કરતાં સ્પીડમાં બને, ટેસ્ટી આવે. અને એનો અર્થ એવો નથી કે બધા કાલથી લોટો ભરીને, તાહળી ભરીને, કળશા ભરી ભરીને મેથીની કોફી પીવા મળે, પણ એક વ્યવહાર નિભાવવા માટે એક સારામાં સારું, સસ્તું સારું ઓપ્શન, સાત્વિક.
સાત્વિક વિકલ્પ સ્વરૂપે.
કોઈના ઘરે મરણ થયું હોય તો નાનો ગરીબ માણસ હોય, એ મહેમાન આવે ને ચા તો પીવડાવવી પડે.
જી.
એ 400 રૂપિયાની કિલો, 500 રૂપિયાની કિલો ચા અને ખાંડ જાય, કેટલું નુકસાન થાય આ સ્વાસ્થ્યનું અને આર્થિક બરબાદ. આશ્રમમાં કરોડો ટન ખાંડ અને ચા પીવાઈ જતી, એના ઓપ્શનમાં મેથીની કોફી થાય તો બહુ મોટું કામ થાય. તો આજે તમે આ પ્રશ્ન પૂછ્યો, બહુ સરસ પ્રશ્ન છે અને આ વિડીયોના માધ્યમથી બધા હજારો લોકોને એક નવી પ્રેરણા પ્રાપ્ત થશે અને લોકો આ કરી શકશે. તો આપણે બધા જ આજથી આ કામે લાગી જઈએ, ચાની જગ્યાએ મેથીની કોફી લઈએ. અને ચા એ ઝેર છે, વ્યસનરૂપી ઝેર છે અને Bharat માટે તો બિલકુલ અનુકૂળ નથી. ભારતમાં બહારથી આવેલો છું, આપણે આ પરંપરા જ નહોતી, ફરીવાર આપણે એમાંથી બહાર આવીએ. એ આપ સૌને મારી એક વેદ તરીકે હાથ જોડીને પ્રાર્થના છે અને આજથી આગ્રહ કરી કે કોઈને આપણે ચા ન પીવડાવી એ પ્રાર્થના છે. નમસ્તે.
વાહ, ખૂબ સરસ વાત કરી. ચા ખરેખર વ્યસન છે એ આપણે હવે સમજી લેવું જોઈએ, માની લેવું જોઈએ. કેમ કે ઘણા લોકોને એ જ મનાતું નહોતું અત્યાર સુધી. આગળના વિડીયો જોયા હશે તો વાત અલગ છે.